સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક અપડેટ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, છેલ્લા જે સરકારી ભરતી લેવામાં આવે છે, છેલ્લા દસ વર્ષમાં કેટલા પેપર ફૂટ્યા, કેટલા પેપર લીક થયા, મિત્રો જોઈએ પૂરી માહિતી આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર મિત્રો નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવી. મિત્રો, હવે જોઈએ છેલ્લા દસ વર્ષમાં કેટલા પેપર ફૂટ્યા છે, કયા કયા પેપર ફૂટ્યા છે, મિત્રો વિગતવાર માહિતી જોઈએ આગળ. છેલ્લા દસ વર્ષમાં તેર જેટલા પરીક્ષાઓના પેપર ફૂટ્યા છે મિત્રો. તેર વર્ષ તેર પેપર જેટલા પેપર લીક થયા છે મિત્રો. વર્ષ પેપર પરીક્ષા વિશે વાત કરવામાં આવે તો બે હજાર ચૌદમાં મિત્રો જીપીએસસી ચીફ ઓફિસરનું પેપર લીક થયું હતું. બે હજાર સોળમાં મિત્રો વાત કરવામાં આવે તો મુખ્ય સેવિકા પરીક્ષાનું પેપર લીક થયું હતું. બે હજાર સત્તરમાં વિશે વાત કરવામાં આવે તો મિત્રો તલાટી પરીક્ષાનું પેપર લીક થયું હતું. બે હજાર અઢાર વિશે વાત કરવામાં આવે તો ટાટ પરીક્ષાનું પેપર લીક થયું હતું. બે હજાર અઢાર વિશે વાત કરવામાં આવે તો નાયબ ચીટનીસની પરીક્ષાનું પેપર લીક થયું હતું. બે હજાર અઢાર વિશે વાત કરવામાં આવે તો મિત્રો વનરક્ષક પરીક્ષાનું પેપર લીક થયું હતું. બે હજાર અઢાર વિશે વાત કરવામાં આવે તો મિત્રો કોન્સ્ટેબલ પરીક્ષાનું પેપર લીક થયું હતું. બે હજાર ઓગણીસ વિશે વાત કરવામાં આવે તો મિત્રો સચિવાલય ક્લર્ક પરીક્ષાનું પેપર લીક થયું હતું. બે હજાર એકવીસ વિશે વાત કરવામાં આવે તો મિત્રો સબ એડિટર પરીક્ષા. બે હજાર એકવીસ વિશે વાત કરવામાં આવે તો હેડ ક્લાર્ક પરીક્ષા. બે હજાર બાવીસ વિશે વાત કરવામાં આવે તો મિત્રો વનરક્ષક. બે હજાર બાવીસ વિશે વાત કરવામાં આવે તો મિત્રો વનરક્ષક. બે હજાર ત્રેવીસ વિશે વાત કરવામાં આવે તો મિત્રો જુનિયર ક્લાર્ક. ગૌણ સેવા મંડળી દ્વારા સીધી ભરતી સહિત દર વર્ષે પચીસથી વધુ જાહેર પરીક્ષાઓ લેવાય છે મિત્રો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દર વર્ષે સરકારના વિવિધ વિભાગનો વિવિધ પોસ્ટ માટે સીધી ભરતી હેઠળ તેમજ સેમી ડાયરેક્ટ રિક્રુટમેન્ટ હેઠળની ખાતાકીય પરીક્ષા સાથેની લગભગ પચીસથી વધુ જાહેર પરીક્ષાઓ લેવામાં આવે છે. મોટાભાગે વર્ગ બે અને ત્રણની પરીક્ષાઓ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાય છે, જેમાં લાખો સંખ્યામાં જે પરીક્ષા માટે ઉમેદવારો અરજી કરતા હોય છે. તેવી આ પરીક્ષામાં એપ્રિલ નવેમ્બર સુધીની મંડળ દ્વારા બાર જેટલી જાહેર પરીક્ષાઓ લેવામાં આવે છે મિત્રો. મિત્રો, આવી કોઈ પણ સરકારી માહિતી, સરકારી અપડેટ કે સરકારી ભરતી કે સરકારી યોજના વિશે અપડેટ જોતી હોય તો મિત્રો અમારી ચેનલ પર મિત્રો નવા હતો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, વિડીયોને લાઇક કરી દેવી. મિત્રો, જય હિન્દ, જય.